ચાલો મિત્રો, આજનો થંબનેલ છે એક રૂપિયાના સિક્કા વિશે. ઓગણીસો ત્યાસી, હૈદરાબાદ મિન્ટ, કિંમત છે પાંચ હજારથી સાઠ હજાર રૂપિયા સુધી. બે રૂપિયાનો સિક્કો, ભૂમિ સાંસદ, કલકત્તા મિન્ટ, કિંમત છે પાંચ હજારથી લઈને પંચાવન હજાર રૂપિયા સુધી. આઝાદી અમૃત મહોત્સવ, એક રૂપિયાનો સિક્કો, ઓગણીસો એકવીસ, બોમ્બે મિન્ટ, કિંમત છે દસ હજારથી લઈને સાઠ હજાર રૂપિયા સુધી. ઓગણીસો પંચાવન, દો આના, બોમ્બે મિન્ટ, કિંમત છે પાંચ હજારથી પિસ્તાલીસ હજાર રૂપિયા સુધી. ઓગણીસો અઠ્ઠાણું, હૈદરાબાદ મિન્ટ, દેશબંધુ ચિત્તરંજન દાસ, કિંમત છે પાંચ હજારથી લઈને સાઠ હજાર રૂપિયા સુધી. ઓગણીસો સત્તાવન, દો આના, કિંમત છે પાંચ હજારથી લઈને પિસ્તાલીસ હજાર રૂપિયા સુધી, મિન્ટ બોમ્બે મિન્ટ. ઓગણીસો ઓગણસાઠ, દો આના, બોમ્બે મિન્ટ, કિંમત છે પાંચ હજારથી ચાલીસ હજાર રૂપિયા સુધી. એક રૂપિયાનો સિક્કો, આંતરરાષ્ટ્રીય યુવા વર્ષ, હૈદરાબાદ મિન્ટ, ઓગણીસો પિચ્યાસી, કિંમત છે પાંચ હજારથી લઈને ચાલીસ હજાર રૂપિયા સુધી. બીજો સિક્કો છે ઓગણીસો બ્યાસી, બોમ્બે મિન્ટ, કિંમત છે પાંચ હજારથી લઈને ત્રીસ હજાર રૂપિયા સુધી. ત્રીજો સિક્કો છે ઓગણીસો એકાણું, નોઈડા મિન્ટ, કિંમત છે પાંચ હજારથી ચાલીસ હજાર રૂપિયા સુધી. પાંચ રૂપિયાનો સિક્કો, ઓગણીસો એકવીસ, હૈદરાબાદ મિન્ટ, કિંમત છે પાંચ હજારથી લઈને ત્રીસ હજાર રૂપિયા સુધી. એક પૈસાનો સિક્કો, ઓગણીસો ત્રેપન, હૈદરાબાદ મિન્ટ, બ્રોન્ઝ, કિંમત છે પાંચ હજારથી ત્રીસ હજાર રૂપિયા સુધી. ઓગણીસો છન્નું, સુભાષચંદ્ર બોઝ, નોઈડા મિન્ટ, કિંમત છે પાંચ હજારથી બાર હજાર રૂપિયા સુધી. એક રૂપિયાનો મોટો સિક્કો, ઓગણીસો સિત્તેર, કિંમત છે પાંચ હજારથી પચીસ હજાર રૂપિયા સુધી, બોમ્બે મિન્ટ. પચીસ પૈસાનો સિક્કો, ઓગણીસો એંસી, બોમ્બે મિન્ટ, કિંમત છે પાંચ હજારથી ત્રીસ હજાર રૂપિયા સુધી. ઓગણીસો અઠ્યાસી, પચાસ પૈસા, નોઈડા મિન્ટ, કિંમત છે પાંચ હજારથી પંદર હજાર રૂપિયા સુધી.
तू नींदों की रानी और मैं प्यार का सपना।
छोड़ के मुझको जाना ना, मेरा जी नहीं लगना।